વડોદરાના ઐતિહાસિક ચાર દરવાજા વિસ્તારમાં ચોરીના પ્રયાસો પકડી લેવામાં આવ્યા છે. વડોદરાના ઐતિહાસિક ચાર દરવાજા વિસ્તારમાં ચોરીના પ્રયાસ કરવામાં આવ્યો છે. શામળ બેચરની પોળ પરિવાર પ્રસંગે જતા સમયે ચોરીનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ઘર સુમસાન જોઈને ચોરો ઘરમાં ઘૂસ્યા હતા. પોળના લોકોના સતર્કતાના કારણે ચોરો ઝડપાઈ જવા પામ્યા છે. ચોરીના ઈરાદે ઘૂસેલા આરોપીઓને લોકોએ ધોઈ નાખ્યા હતા. જાણ થતાં જ સિટી પોલીસ મથકનો સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસે બે ચોરોને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે.
હા બેન,
મારા ફેમિલીના ગયા હતા ને ફંક્શનમાં, નામકરણ હતું ત્રીજા નંબરની બેનના છોકરાનું, તો કોઈ જ ઘરમાં નહોતું. ને મેન મારા હસબન્ડ પાદરાની શોપ ચલાવે છે, તો ત્યાં મને જવા જેવું નહોતું, એટલે અમે ત્યાં જ હતા અમારી શોપ ઉપર. અને અહીંયા પાછળથી મારો ભાઈ આવ્યો ને બધા આવ્યા ફંક્શન પૂરો કરી, તો જોયું તો જાળી તૂટલી હતી, બાયણું તોડ્યું હતું, અંદર ઘૂસ્યા, બધું વિખરાઈ ગયું હતું સામાન. અમારા ભગવાન ચાંદીના હતા, 5.5 લાખ રૂપિયા હતા કેશ એ છે, પણ બીજા જે ઉપરના દાગીના સોનાના છે એ નહીં મળ્યા.
તો આ ચોર કેવી રીતે ઝડપાયા?
અને મારા પણ હજી દાગીના ચેક કરવાના બાકી છે.
આ ચોર કેવી રીતે ઝડપાયા?
ઉપર બેઠા હતા રૂમમાં.
એટલે કોઈ ગયું તો ખબર પડી?
આ મારા જીજાજી હતા ને, એમને જોયા ઉપર અગાસીમાંથી બહારની સાઈડથી બંધ કરી બેઠા હતા. એક રૂમ તોડ્યો અમારો સ્પેશિયલ એમની માટે, અને પછી કાઢ્યા છે એમને. હજી અમારી કાર્યવાહી ચાલશે આની પાછળ કે શું છે શું નહીં.